હે પ્રભુ પધારો, જય હો તમારો, હરખ વધારો મહુવાનો. ગામે ગામો સત્સંગ જામો, પ્રભુ તમારો રહેવાનો. સત્સંગની જ્યાં હેલી વરસશે, ખાસ મહુવા અક્ષરધામ, ભક્તજનોની ભીડ ઉમટશે મહુવા.
હેલો, જય સ્વામિનારાયણ મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમારા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છે mahuva murti pratishtha મહોત્સવનો આઠમો દિવસ છે. આઠમા દિવસની અંદર કઈ કઈ પ્રસાદીઓ ભાવિ ભક્તોને જે પીરસવામાં આવે છે, કઈ રીતના જે અત્યારે લાઈવ રસોઈ બની રહી છે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. તમે ખૂબ સારો પ્રેમ અને સપોર્ટ આપો છો. વિડીયોને લાઈક નથી કરતા તો પ્લીઝ વિડીયોને લાઈક કરો, મિત્રો જોડે શેર કરો. આપણે જોવા જઈ રહ્યા છીએ અહીંયા જે બપોરની પ્રસાદીમાં 3000 કિલો બટેકા અને રીંગણાનું જે શાક બનાવવામાં આવ્યું છે. બે ટોપની અંદર જે અલગ અલગ વસ્તુ બની રહી છે. આ જગ્યા ઉપર જે ટોટલિંગ 50,000 ભાવિ ભક્તો ભોજન પ્રસાદ ગ્રહણ કરી શકે તેવી રસોઈ બનાવવામાં આવી છે. અહીંયા મિત્રો બે વિશાળ ટોપની અંદર જે શાક બની રહ્યું છે તેની માહિતી હવે ભગતભાઈથી લેશું.
બટાકા રીંગણાનું શાક છે 3000 કિલો.
3000,
હા, ઓર આજ 50,000 સંખ્યા છે.
50,000 સંખ્યા. એની અંદર કઈ કઈ વસ્તુ નાખેલી છે?
50 20 કિલો મરચું, 10 કિલો હળદર ઓર 20 કિલો મીઠું, રાઈ, જીરું, મેથી, તજ, લવિંગ, આખા મરચા, તમાલપત્ર, બધી આઈટમ આવે. ઓર ગરમ મસાલો, ધણા જીરું, પછી ટોપરાઈ શીણ.
બપોરે રાજમા કઠોળ દેવામાં આવી રહ્યા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો બે ટોપની અંદર જે રાજમા કઠોળનું જે શાક બની રહ્યું છે. અત્યારે તેમને કઠોળને બફાઈ રહ્યું છે. બફાઈને અહીંયા આ જગ્યા ઉપર બહાર કાઢવામાં આવશે. રાજમા કઠોળ બફાઈને બહારની તરફ કાઢવામાં આવી રહ્યા છે. રાજમા કઠોળનું જે શાક બની રહ્યું છે તે 400 કિલો કઠોળ બની રહ્યું છે. અંદાજિત એની અંદર 30,000 ભાવિ ભક્તો ભોજન પ્રસાદ ગ્રહણ કરી શકશે.
દાળ, ભાત, શાકની અંદર જે ગરમ મસાલો નાખવામાં આવે છે તેનો સંપૂર્ણ સ્ટોક આ જગ્યા ઉપર રાખવામાં આવેલો છે. લવિંગ, બાજિયા, તીખા મરચું, એમ ઘણી બધી હળદર ને બધું રાખેલું છે. અહીંયા જો ભાઈ દ્વારા જે મસાલો તૈયાર કરવામાં આવે છે, આ મસાલો જે કઠોળની અંદર નાખવામાં આવશે. આજની બપોરની પ્રસાદીમાં જે મિષ્ટાનમાં વાત કરીએ તો ગુલાબજાંબુ દેવામાં આવે છે અને રવાનો શીરો. અત્યારે એક સાથે ઘણા બધા ગુલાબજાંબુ બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. અત્યારે આ તમે સંપૂર્ણ જોઈ રહ્યા છો ને, આ તમામે તમામ ચોકીઓની અંદર જે ગુલાબજાંબુની પ્રસાદી દેવામાં આવશે. મશીનની અંદર ટમેટાને ક્રશ કરવામાં આવી રહ્યા છે, જુઓ તો. બપોરે ફરસાણમાં ઈદડા દેવામાં આવે છે. અહીંયા તમે જોઈ રહ્યા છો કે ઈદડા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે અને સામેની તરફ જે મશીનમાં જે ઈદડા બનાવી રહ્યા છે, તમે જુઓ ઘણી બધી ચોકીઓની અંદર ઈદડા બનાવીને કમ્પ્લીટ થઈ ગયા છે. ત્યાર પછી આની અંદર ઘણા ગરમ મસાલો પણ નાખવામાં આવશે. અહીંયા જે વાત કરીએ કે દરરોજની માટે અલગ અલગ ફરસાણ બનતું હોય છે. તો હવે આની પછીના વિભાગની અંદર આપણે જોવા જવાના છીએ અહીંયા ભાવનગરી વણેલા ગાંઠિયા. હવે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છે અહીંયા જે ભાવનગરી ગાંઠિયા બની રહ્યા છે ને તેનો જે લોટ આ મશીનમાં બંધાઈ રહ્યો છે. અંદાજિત પ્રભુ કેટલા માણસોની રસોઈ બને છે?
70-80 હજાર.
70-80 હજારના ગાંઠિયા બને છે, બરાબર છે. અંદાજિત કેટલા લોટનો ઉપયોગ થશે?
આ છે 8 કટાનો.
8 કટાનો લોટનો જે અહીંયા ગરમા ગરમ જે ભાવનગરી ગાંઠિયા બની રહ્યા છે. દાળ કઢીના વિભાગની અંદર આપણે પહોંચી ગયા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો 3 થી 4 ટોપની અંદર અલગ અલગ જે દાળ બની રહી છે. આ અંદાજિત 30 થી 40 હજાર ભાવિ ભક્તો જે ભોજન પ્રસાદ લઈ શકશે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા હવે આપણે આગળ ટોપમાં અંદર જોવા જઈએ ને તો તેમની અંદર ગરમ મસાલો જે નાખવામાં આવે છે તે અત્યારે બની રહ્યો છે. દાળનો વઘાર.
તારો નીચે ઉતારો, હવે તો એમ કહો, તારો નીચે ઉતાર મિલ ગયો. ઇનકો મસાલા બનો એટલે ઉતાર મિલ ગયો. બસ આ પાણી પીએ આટે બીજા પૂરી સાલ પી કરાવો, બરાબર? એક દવા બંધ કરાવજો.
હવે મિત્રો આપણે પહોંચી ગયા છે એક સાથે અહીંયા 2 લાખ સ્વામિનારાયણ રોટલી જે બની રહી છે તે જગ્યા ઉપર. અહીંયા જે સ્વામિનારાયણ રોટલી જે બનાવવા માટે અહીંયા તમે જો મશીન દ્વારા લોટ બાંધવામાં આવે છે. મશીનમાં લોટ બંધાઈ જાય ત્યાર પછી આગળની તરફ જે થતું હોય છે, જો અહીંયા લોટ બંધાઈ જાય પછી આ મશીનમાં નાખવો પડે છે. અહીંયા લાડવા જેવા ગોળિયા પાડીને જે અંદરની તરફ જાય છે. પછી અહીંયા જો ભાઈઓ દ્વારા આ રીતના કામ કરવામાં આવે છે, ઘી લગાડીને પછી રોટલી વણવામાં આવે છે. વણાઈ જાય ત્યાર પછી આ જો ભાઈઓ વણી રહ્યા છે રોટલી અને તાવા ઉપર ચડવામાં આવે છે. અંદાજિત આ જગ્યા ઉપર લાઈનમાં તમે જોઈ રહ્યા છો ઘણા બધા તાવા ગોઠવવામાં આવેલા છે. ઘણા બધા ભાઈ ભક્તો છે ને સેવા કરી રહ્યા છે. રોટલી બનીને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી અહીંયા આ રીતના ઘી લગાડવામાં આવે છે અને રોટલી બની જાય પછી આ તો તમે જોઈ જ રહ્યા છો તપેલા અને તપેલાનો સ્ટોક કરી દેવામાં આવેલો છે. અહીંયા તમે જોઈ રહ્યા છો આમની અંદર જે ઘી લગાડવામાં આવે છે તેમના ડબ્બા પણ આ જગ્યા ઉપર રાખવામાં આવેલા છે. હવે આપણે જોવા જઈ રહ્યા છે અહીંયા બાસમતી ભાત બની રહી છે અને એ જગ્યા ઉપર આપણે ઘણા સમયથી જે વીડિયો બનાવીએ છીએ એ વિડીયોમાં તમે આ જે પતરા છે ને તે ખાલી જોવા મળતા હશે. આ વિડીયોમાં તમને આખે આખા પતરા છે ને ભાતથી ભરેલા તમને દેખાડી રહ્યો છું. અંદાજિત 50,000 થી 60,000 ભાવિ ભક્તો ભોજન પ્રસાદ ગ્રહણ કરી શકે તેવી જે ભાતની વ્યવસ્થા કરવામાં અહીંયા સામેની તરફ જો 3 થી 4 તાવાની અંદર જે ભાત બની રહ્યા છે. રાજમા કઠોળ બનાવવા માટે અહીંની જે ગ્રેવી નાખવામાં આવે છે તે ગ્રેવી અત્યારે બની રહી છે. મિત્રો મહોત્સવના ફક્ત 2 દિવસ બાકી છે. અહીંયા શાકનો ઢગલો તમે જોવો છો કે નાનો થઈ ગયો છે. આપણે શરૂઆતમાં જોઈએ તો ઢગલા ને ઢગલા જે શાકભાજી આ જગ્યા પર સ્ટોક પડ્યો હતો. અહીંયા ઘણા માતાઓ અને બહેનો અત્યારે જે શાકભાજી સુધારી રહ્યા છે. તો મિત્રો આ હતો મહોત્સવનો 8મા દિવસનો પ્રસાદીનો વીડિયો. તમને મારો વીડિયો કેવો લાગ્યો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.